જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? ને મિત્રો, આજ તો આને ગઈ રાતનું વાવાઝોડું ચાલુ થઈ ગયું પાછું. પવન ફૂલ આવે છે, આંચકાનો પવન આવે. અત્યારે ધીમો થઈ ગયો, હવે પવન આવે તો લીમડા મીમડા બધું ઊંધું થઈ જાય એટલો પવન આવે. કેવો પવન આવે છે,
બકાલામાં ભાવ બે વર્ષ ઈંડામાં તો ઓન લોટપોટ થઈ જાય છે.
વાવાઝોડું વાવાઝોડું વાવાઝોડું. ઘડીક ધીમો થઈ જાય, વળી પાછો આવે ને તો ફૂલ પવન આવે છે, ઝાડવા બાળવા બધું ગાજવા માંડે વાવાઝોડા પડે. ને અત્યારમાં તો બધા ચા પાણી પી લીધા નહીં કલ્પેશ?
એક ખાનું બે ખાના
ચા પાણી પી લીધા ને કે બાકી હે?
હા,
એક ચડી જાય. હાલો તગારા લેવા જાવ ઓલા મકાન.
ક્યાં તગારા લેવા જવું? અમારે ડુંગળી બાકી
હવે લણાઈ ગઈ છે.
ના, હજી અમારે બાકી હે. ડુંગળી ફૂટે એવું જ નથી હજી.
આવડી આ જવા દો, કોઈ જવા દે ઉકળામાં એટલી લણી નાખી.
હમ હજુ થોડીક બાકી, ઓલી બાજુ એક ગાડી જેવું પડ્યું છે, એ લણવાનું બાકી છે. ડાયરો હજી એ લણ નાખી હવે.
ગોથાઈ ગોથાઈ વીણવા જતા ગાયના પાછા ડુંગળીમાં વીણવા ગોથાઈ વીણવા છે
હજી તો ડુંગળી ના ડુંગળી શું આપણે જુવારના ભોથા વીણવાના બાકી આપણે વચલા ભાગમાં
જઈને ગોથાઈ. મેં કીધું સારું, એમ ગોથાઈ વીણો ને મને બોલ તુર નાખજે ને, હું એકલી એકલી તુર
એ હવે કાલ
બધી કામ પડી ગઈ કે ભાઈ.
તુર એ તીરમાં ફેરે તુર પડી રહ્યો, ડુંગળીમાં ભૂથાઈ પડી રે, ડુંગળી હારી કરે.
પડી. કયું કામ કરતા હતા ને કયા કામે પહોંચી ગયા તો.
એક મહિનાથી ડુંગળીમાં મસ્ત હતા, ફાઇનલી આજે કમ્પ્લીટ પૂરું થયું નહીં કલ્પેશ?
હોય હોય પડામાં પડામાં
હા, ફૂટવાળી ડુંગળી.
હા, હવે ડુંગળીની લપ ગઈ હવે.
ગાંડી બાંધી આવે
હવે તો આજ કાલમાં દઈ હોત દેવાની છે.
હમ કાલ તો બધી વહી જાય, આજ તો સકડો ના આવ્યો.
હસવાની હતી પણ હવે નહીં થશે, દઈ દેવાય.
હમ પલ્લી ગઈ હતી ને એમાં બગાડવા માંડી પછી.
બગડા છે એટલે નકર રાખવાની
હમ
ઘણી બગડેલી ફેરવી ને તાર.
હા, ચાલો ફાઇનલી આપણે ડુંગળીનું કામ પૂરું થઈ ગયું.
એટલે હવે દઈ
ભાઈ બીજો આને ક્યાં બાજરો ઉપડે છે, બાજરાનો લોટ ખૂટી ગયો તો કે આજ
હા,
બનાયા.
હમ હું આજ બપોર બાજરાના જાહેર નો ખૂટી રહ્યો, જાહેર એ ઉપડી નાખવાની થોડીક.
બે ખતમ કરી.
આપણો ઓર્ગેનિક બાજરો બે વર્ષનો.
ચોમાસું બાજરો.
હમ ચોમાસું બાજરો છે આપણે, હજી લગભગ આઠ નવ મણ જેવો હોય છે.
હા, એટલું જ છે.
ત્રણ થેલી એક બે થેલી
બે ઠેલી લગભગ આખી છે ને એક અડધી છે.
તો તો એ સાત આઠ મણ જેવો પાકો.
ચોમાસું વયું જાય, ચોમાસું વયું જાય,
હા જો એમના એવો ને એવો બાજરો છે, કઈ આપણે કઈ વાંધો નહીં થયો.
કાંઈ વાંધો નથી.
જો નગર તો એક પાંચ કાઢીને બે ત્રણ મહિના જાય તો ધનિયાડા પડી જાય નહીં.
થઈ જાય. હા, અમથું કેવાય ઓર્ગેનિક ને રાસાયણિક ફેર પડે,
હા, ઓર્ગેનિક હોય એટલે લેવા જ ઓછી પડે.
પછી પડે ને આપણે દેશી ઉખડિયા કઈક કરવી ને.
હા, રાખ ને એવું ભેળાયું એટલે કઈ જીવડા ઓછા પડે આમાં.
હા, ઓછી જીવાય પડે.
ને પવન જો ગયું ચાલુ ને ચાલુ છે.
હું પણ આવી ને તો પવન ધીમો થઈ ગયો લે, ને ખરેખર નો આવતો અત્યારે આવ્યો પાછો.
હા, ફૂલ આવે. અત્યારે થોડોક ધીમો થઈ ગયો ને બપોરે તો આને મિત્ર બહ બહાટી બોલાવે ને એવો પવન આવતો જો.
લીમડા ડાળ્યું ને આટ્યું સડી જાય.
હા, કાલ ગઈ રાત નો ચાલુ થઈ ગયો એક ધારો, એક ધારો આવે છે.
વાવાઝોડું આવવાનું છે.
વાવાઝોડું કઈ આવવાનું નહીં, બંગાળની ખાડીમાં હતું એ બધું વિખાઈ ગયું.
હમણાં તગારું ભરીને આમ પવન પીવે ગયો.
ફરી શું કરો એટલે આવે પાછું.
હવે તો થઈ ગયો છો.
એ તો હારું આમ ઉપાડવાનું માપસર નો પવન હોય તો એ જ મજા આવે ઉપાડવાની. એટલે આંચકા આવે તો સારું ઉપડ્યું હોય તો ફરીને ભેગું થઈ જાય, ઝટકો આવે ને.
માથે નાખ્યું હોય તો ભેગું થઈ જાય, ઘર મારે ને પવન
હમ તો ઓલી કેરી બધી હે ને નમી જાય હે, ભાંગી ન જાય થારું હવે.
નિમી જાય છે. એક નવું છોડવો નીકળ્યો ને તે પાછો ટેકો ભરાઈ દીધો ને ભાગી જાય છે. બે ભાગી ગઈ
હા, બે ભાંગી ગઈ, હવે બીજા ટેકા માર્યા છે, પછી જોઈ જાય હવે.
ને આ નવો નીકળ્યો ઈ તે નીકળી ગયો સાવ ભાગી બને મારી દેવાનો ભાગી ગયો.
એને મારી દે એટલે ટેકો મારી દે એટલે ભાંગી ન જાય.
પણ આપણે કેરા હારા એટલે કા બધા છોડ ને લીંબુ આવી છે.
હા, હમણાં લગભગ અંદાજે ચાર પાંચ મહિના એક ધારા ખાઈ કેળા.
એક ધારા ખાવી છે. હા, તો ફૂટશે ને તો એક નવો ફૂટ્યો હોત.
હા, નવા થઈ જાય.
બે માં પાકવાનું શરૂ નથી થયું. બે ત્રણ લીંબુ ફૂટી કા.
એ બીજું થયું એમાં લગભગ વીસ પચીસ દિવસમાં પાકવાનું ચાલુ થઈ જાય. સારો ડાયર રજા આવું કાંઈ બધું કામકાજ ચાલે હમણાં તો ડુંગળીનું ને મગનું ને આવું બધું. ને હવે છે ને આપણે ડુંગળી સાફ થઈ ગઈ તો હવે બધાને બહાર લઈ લઈ ઓલી ગાય વાછડીયું ને ભેંસને, પછી બુલેટ કાંસ વાટી બધા એને રોંઢો કરાવી દઈએ. અત્યારમાં મસ્ત મજાનું બુલેટ કાંસ નાખી દીધો એ વાટી. અને હવે છે ને ડાયરો હવે બીજું કામ ઉપાડીએ. ડુંગળીનું કામ તો પૂરું થઈ ગયું. એ બા ખાટલા ઢળી ઢળી લાવે હે ત્યાં.
સવારે ઓલા કાં લઈ જવાનું લીમડા હેઠે, હવે હાંજના પાછા અહીં ઢહડીને લાવવાના બધા ખાટલા, ને રાત્રે અહીં હુવાનું. અને ગઈકાલે આપણે વિડીયો મૂક્યો ને ડાયરો, એમાં એક કમેન્ટ આવી હતી કે તમે બધા બહાર ફળિયામાં હુવો તો એ તમને બીક ના લાગે, ડર ના લાગે? તો અમારે ને મિત્રો અહીંયા કાંઈ એવી કાંઈ બીક ના હોય, કાંઈ જીવ જંતુ કાંઈ એવું આવવાની, ટેસ્ટથી હુતા હોય ને
હા, ટેસ્ટીન સુઈ જાય, કઈ ઉપાધિ જ નહીં.
કઈ ઉપાધિ જ નહીં. હવે ફળિયામાં સાંજે ખાટલા હોય, મારો, કલ્પેશનો, બાપુનો અને બા, ચાર ખાટલા હોય અહીં ફળિયામાં. મસ્ત મજાનો પવન આવે આ બાજુથી આમથી.
ઝાડવા ગાજે એવા ને.
બે દિવસથી તો રાતે પવન આવે એમ થાય વાવાઝોડું આવ્યું.
હા, વાવાઝોડું આવ્યું, એવા ઝાડવા ગાજે.
અને ધ્રુવીબેન તો વંશિકા અને નવ્યા રમવા આવી છે.
છે
ધ્રુવ આપણે વંશિકા અને ચારે ઢીંગલીઓ આજ ઘરે છે અને બધા વહી ગયા બેન ના ઘરે, પિયન ઘરે વહી ગયા સવારના.
બધા વહી ગયા ફુયાન ઘરે.
નવ્યા ને સોની બેન કાલ ગયા હતા ને પૂરું અને વંશિકા બે આજ સવારે ગયા.
હે, વંશિકાન કાકા કે છે
વંશિકા ની વહી ગયા ને ફૈયાન ઘરે.
બેન
ધ્રુવીબેન રમવા આવ્યા, વંશિકા ની વૈયા ગયા.
તું નથી તાર ફુયાન ઘરે જાય? હે, પ્રભા ફુયાન ઘરે.
તાર ન જાવ ફૈયાન ઘરે?
હે,
હા ધ્રુવી. ના આપણે સાત થવા આવી ગયા છે, છ વાગ્યા ને ચાલીસ મિનિટ, ચાલીસ નહીં પણ પચાસ મિનિટ થઈ ગઈ છે. અને પછી જો બુલેટ કાચ વાટે દોરા નાખી અને નવું કામ ઉપાડ્યું હતું. જો અહીંયા આપણે જુવારના પોથા વીણતા હતા, બે કેરાના વીણાઈ ગયું, મિલકે બધી બાકી છે. પોથા વીણ લઈ તો ભાઈ માંડવી પીળી ઓછી પડે.
ઢગલા કર્યા હતા બે બે કેરા પાથરા દાદા.
હા, બે કેરાના પાથરા કર્યા મોટા મોટા.
બહાર શિયાળો જાડા રાડા હતા ને એટલે મોટા મોટા હોય, નકર નાના હોય.
હમ
માંડવી વાવવાની એટલે વે, નકર તો વીણવી જ ન હોય. હાલે વાવવાનું હોય તો ન વીણવી.
હા, એટલે પોથા કચરો પડ્યો હોય ને એટલે માંડવી થોડીક પીળી પીળી જ રહે, લીલી ઓછી રહે અને જોઈએ એવો ઉતારો ના આવે. એટલે મોટ કલ્પેશને કીધું આપણે મોટા મોટા ભોથા વીણ લઈ એટલે નડે એ ઓછા, એટલે આપણે હાથી હાંકવામાં નડે એટલે વીણી લઈએ. સાંજના સાડા સાત થઈ ગયા છે ફીટ. અને જો જીનનો દેકારો થતો ને એ બંધ થઈ ગયો.
હા, અત્યારે હાથે બંધ થયો.
એ સવારે વહેલા સાડા સાતે ચાલુ થાય અને સાંજના સમયે સાડા સાતે બંધ થાય. બાર કલાક જીન એક ધારું હાલે. તમે બે શું કરો છો? હે, બે એકલા એકલા કોણ ખાય?
એક ફોન જોઈ છે, ફોન ખાવી.
દાદા
મારામાં કેડબરી ન નીકળી.
તમે ખાઈ ગયા હોય પેલા.
એટલે નહીં ખાવી, જો ક્રીમ જ છે, ખાલી છે.
પૂરું પૂરું આ ઓલા કાગળિયા બધા વીણીને લાગે લાવે સુલે.
હમ
હમ
પછી એમ કે બા કોકલ લાવી, બા કોકલ લાવી, હા કોકલ
પોકેટ લાવી.
હે, ચૂલામાં નાખી દે.
લાવી એમ કે. હા, આલ્યો કોકલ લાવી નાખી દે સુલા.
દાદા છે ને શાક બનાવવાનું.
લુવાના.
ઓલા
ગુવારનું હાલે મસ્ત મજાના ઘરના ગુવારનું શાક.
રિંકલ ને અજમેરા ફેરા.
હવે શાક ને હવે ગાયું દોવાની ખબર ઉપડો ને હમણાં અંધારું થઈ જશે.
હા, કલ્પેશ ઊભો નથી થતો. આ લોકો અંધારું થઈ જાય છે.
કલ્પેશ તો ફોન જોવે છે.
હાલો જાવું. લઈને બેઠા હતા, પછી હું બે ગયો લાઈટ વાટીને.
બે કોણ ખાવા બે ગયા? અમે બાળકો તો છે નહીં, સવારના વયા ગયા આજ. આપણે
બાળકો નો દેખારો બધા ભાઈ ને સુનસાન છે.
હા, મજા ન આવે બાળકો વગર. ડાયરો આપણે છે ને હવે મિત્રો ભાભી વાળુમાં હે ને આજે પાકા કેળાનું શાક બનાવે છે.
કેળાનું શાક બનાવે
તો જો મસ્ત મજાના કેળા આપણી સારી ઉખાડ નાખી. પાકા કેળા હતા ખટુબરા.
આપણા ઘરના ઈ ઓર્ગેનિક.
હા, ઓર્ગેનિક શાક બને આજે.
હા,
હા, કાચા પાકા હતા બધા.
ભેગી નાખવાની આપણે ડુંગળીનો વઘાર કરવાનો.
હમ ખટુબરા કેળાનું શાક બનાવવાનું છે. તે પેલા આપણે બનાવ્યું હતું કાચા કેળાનું.
હા, પાકા કેળાનું બનાવવાનું.
હમ મસ્ત મજાનું કટિંગ થાય છે કેળાનું. તે દી બનાવ્યું એ મસ્ત બન્યું હતું. થોડુંક અમથું બનાવ્યું હતું. એની હાસન કમેન્ટ આવી હતી કાલ કે આવ જરીક અમથું તો કેમ બનાવ્યું હતું શાક, જાજુ બનાવે ને બધા હાટું.
એમ તો થોડું નતું બનાવ, બપોરે આપણે ખાવા વાળા ઓછા હોય કે નહીં.
હમ બપોર હતા ના ચાર પાંચ જણા.
હા એમ, અને બાળકોને પછી એવું શાક ન ભાવે.
હા, અમારા બાળકો પાછા રહ્યા બધા હાડુડા, એટલે એવું બહુ ઓછું ભાવે એને.
સાડુડા ગળપણ વાળું શાક ઓછું ભાવે એમ, એટલે આપણે થોડું બનાવ્યું. અત્યારે આપણે જાજુ બનાવું બધા માટે.
હમ એટલે આખા પરિવારને કે આ પાકા કેળાનું શાક ખવડાવવાનું છે.
હા, અમારે પેલા ને પ્રથમ તો દીકુન પપ્પાને નહીં ભાવે.
હા, એક વંશિકા અને વંશિકા પપ્પા બે હરખા છે, કઈ સારું ભાવે જ નહીં એને.
ઘી વાળી વસ્તુ એમને ન ભાવે, ન ઘી ની રાંધેલી ભાવે.
હા હા તો અમારે એ ટુ ઝેડ બધી હાલે.
ડુંગળી ના આવે ને તો આગા ભાગવા <laughs>
આપણે માંસાહારી સિવાયની બધી શાકાહારી વસ્તુ હોય ને બધી હાલે આપણે.
હા, બધું હાલે.
એવું આપણને ખાવા જ કોણ આપે અહીંયા?
હા,
બધા લાડ કરે, આવું ન ભાવ તેવું નહીં ભાવ.
મળે એ લાઈટ કરે કા.
મસ્ત મજાના કેળા છે આજે.
હા
તો હાલો ડાયરો, આજ તો આપણે બહુ ખાસ લાંબો કાંઈ રેસીપીનો વીડિયો શૂટ નથી કરવો, એ પછી આપણે દિવસે ક્યારેક બનાવ્યું ને તો એ આખો રેસીપીનો વીડિયો બનાવશું આપણે, કઈ રીતના પાકા કેળાનું શાક બનાવે.
હા,
બાન કલ્પેશ ગાય દોઈને વહી આવ્યા, બધું ઢોળ નાખ્યું,
હા ના,
બંગવાનું ખસી લીધું લાગ્યું, પાટું માર્યું છે.
ખરી અડી હતી થોડી. મેં આંચકો માર્યો ને તો ચાલો થાય.
મારે રાધાબેન છે ને હમણાં આમ તો લગભગ દોઢ વરા જેવું થઈ ગયું, દોઢ વરા ઉપર થઈ ગયું આપણે વિયાણે ને હજી દૂધ આપે. એટલે હવે થોડેક થોડીક તોફાન કરે ખબર, પાટા ઉલાળવા માંડે.
ચટક પટક કરે હવે.
ચાલ હાલો હવે ડાયરેક્ટ બનાવી ગયો વિડીયોમાં. હમણાં શાક બની જાય ને પાકા કેળાનું એટલે તમને બતાવું.
થોડીક વાર લાગે એટલે પછી ન મજા આવે.
પોણા નવ થઈ ગયા છે ને પાછું પવન ફૂલ મંડી ગયો, ઝાપટું આવે પવનની. એટલે આપણે આ બધું કાગળ ને બધું ઊંચું થાય થઈ ગયા, હમણાં ફુગો થાય. પવન થોડોક બંધ થઈ ગયો નકર બધું ઊંચું થાય, જઈ જઈએ થાય જો થાય જો થાય. આ બરોબર જો થયો જો થયું જો થયું, ભડાભડી ભડાભડી થાય. ક્યાં ગલ હમ પવન હેઠે ભરાય ને ત્યાં ઊંચું થાય ઉપર.
ફુગ્ગો થાય છે પવન નો.
ને
તે દી મિની વાવાઝોડું આવ્યું હતું ને તે બધી વીખી નાખ્યું હતું.
હા
એટલે કે આ તડકો હા તો પડે ને પછી નવું ચાલુ કરવાનું.
હમ જો બતાવું, વાહ કેટલા બધા ઝાડવા હાલે છે લીમડો ને તો એ નહીં તમને દેખાતું હોય કદાચ,
હાલો
ગાજતું હશે એ તો તમને સંભળાતું જ હશે. આમાં જો પાછું જો રાતે સુતા ઊંઘ ઉડી જાય કાંઈ એવું ખાખડે.
હા, ભડા ઊંચા થાય ને પડે ભણીને
હા ને જો અત્યારે મસ્ત મજાના ટાઢા પાણી નાઈ નાખ્યા, ગરમી થાય નહીં. જોકે ગરમી તો આજ બે દિવસથી છે જ નહીં, પવન આવે છે ફૂલ વાવાઝોડું હોય ને એવો. શાક થઈ ગયું કે નહીં?
બસ થઈ ગયું
કેટલીક વાર થયો
પાંચ મિનિટ.
ને રોટલા બનાવવાના?
હા, રોટલા
હે ઓલો ડબ્બો ભરીને લોટ ભર્યો છે,
ડબ્બો ભરીને તો જોવે ને આપણે ફેમિલી મેમ્બર કેટલા.
એ ડબ્બો લગભગ છ સાત દી માં ખાલી થઈ જાય. છ સાત દી નહીં,
એક અઠવાડિયામાં પૂરું થઈ જાય.
એક અઠવાડિયું નહીં પૂરું હાલતું હોય.
એક અઠવાડિયામાં એક ડબ્બો ને એક ટીપાઈ લોટ જોવે.
એટલે જ કહું છું મોટો જબરો ડબ્બો હે.
અઠવાડિયામાં આપણે મણ ઉપર દાણા જોવે ખાવ એક અઠવાડિયું.
હમ અંદર હોય ઘી કે તેલ હે?
ઘી હોય, ઘી ઘી.
ઘી ઘી ને છોપ મોણ ઘી નું દેવાનું કા.
હા,
ચાલો રોટલાની તૈયારી થાય હવે.
અને બનાવી નાખ્યું રોટલો લોટ ને પછી મોટા મોટા ગાયગા બનાવી નાખી.
હા હમ ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. હવે પછી શાક બની જાય ને પછી બતાવીશ તમને કેવું શાક બન્યું. ફાઇનલી આપણે વાળું તૈયાર થઈ ગઈ છે અને વાળુમાં થઈ ગઈ આજે તો બહુ મોડું ને વાગી ગયા છે દસ વાગ્યા ને પંદર મિનિટ થવા આવી ગઈ છે. જો સવા દસ થઈ ગયા છે. આજ તો બહુ બહુ મોડું થઈ ગયા તો વાળું કરવામાં નહીં.
મહેમાન નતા આવી ગયા.
હા, તો બહુ
બપોર થોડી
પ્રવીણ કલ્પેશ ને બા ને હું એ
હવા દસ હવા દસ
હાય બોલવાનું રહેવાનું હોય, ભૂખ લાગી ખાવાનું જ આવે.
પૂરી બેન આવી ગયા લાગે, આવી ગયા. <laughs> ને જો આવું કેળાનું શાક બન્યું છે તે મસ્ત મજાનું દેખાય. હવે ટેસ્ટ કરીએ પછી ખબર પડે કેવું બન્યું.
થોડુંક થોડુંક તેજ છે.
હે કલ્પેશ કેવું બન્યું?
અસલ છે થોડુંક મરચું વધી ગયું.
મરચું વધી ગયું એમ ને.
આપણી ઘરની ચટણી થાય ને ત્યારે વધી.
વંશિકાન પપ્પાએ ન ખાધું જો, કેરી અથાણું નુખું દૂધ પીને વી ગયા જો.
દૂધ પીને વહી ગયા.
અમારા પરિવાર હાઠુડા બહુ થઈ ગયા બધા, કઈ ભાવતું જ નથી.
હા ભાઈ, બધું હાલ છે.
હમ આપણે બધું હાલે.
ટાઈમે ખાવા મળે એટલે બધું હાલે.
હા, ખાવાનું હોવું જોઈએ આપણે.
બહુ જોઈએ.
ચાલો ડાયરો હવે ટેસ્ટ કરીએ ને પછી તમને કહું કેવું લાગે છે ટેસ્ટમાં. પહેલા પાકા કેળાનું શાકનું ટેસ્ટ કર્યો, મસ્ત બન્યું છે. પણ સેલ છે ને આપણે મીઠું વધી, મીઠું આપણે મરચું સહેજ વધી ગયું છે. બાકી એક નંબર શાક બન્યું છે ને એમાં બીજા કોઈને ભાવ્યું નહીં. જો વંશિકા પપ્પાને ના ભાવ્યું.
અથાણું ખાઈને વહી ગયા, દૂધ પીને.
આપણે તે હાલે શાક ગમે એ.
હમ આપણે સારું બન્યું હોય, મોડું બન્યું હોય, બધું હાલે, કારણ કે ખાવાનું જોઈએ.
બાન કેવું લાગ્યું? તીખું થોડું લાગ્યું
બાને તીખું લાગ્યું છે. ચાલો હવે ડાયરો હવે અને વાળું કરી લેવી.
પણ આમ છે ને કામે ચડી જાય ને તો બધું હાલે.
હા, એ વાત સાચી ઇલેકલ પર તારી.
પાવડા કામે ચડી જાય ને બે દિન ટાઢો હોય ને તોય વહી જાય.
તો મીઠું લાગે.
અસર લાગ્યો એમ કે,
હા, એ બે બે દી નો ટાઢો રોટલો હોય ને તો વયો જાય.
અસર લાગ્યો એમ કે.
ખેત
બેઠા બેઠા આવે ને ભૂખ ના લાગતી હોય ને તો
હમ એવું કઈક હશે હો, એ હાથ સાચી ગયેલ પર.
ઠંડ આવડે બધા.
ચાલો ડાયરો હવે વાળું કરી લેવી. આપણે વાળું પાણી કરી અને આવી ગયા છીએ આપણા ઠેકાણે. આપણે રાતનું ઠેકાણું હોય આપણે ફળિયામાં. જો ખાટલા ઝાલ દીધા અને પથારી કરી નાખી. જો મસ્ત મજાની પથારી અને મસ્ત મજાનો પવન આવે છે આ બાજુથી, ઊંઘ સારી આવે. હમણાં બે ત્રણ દિવસથી આખી રાત પવન ચાલુ હોય એટલે મસ્ત ઊંઘ આવે, નકર તો બાર વાગ્યા પછી જ ઊંઘ આવે, ત્યાં લગીન તો ગરમી થાય.
એ લુ આવે પણ અત્યારે નો વાંધો આવે, અત્યારે અસલ ઠંડો પવન.
હમ ત્યાં ઠંડો પવન આવે મસ્ત મજાનો.
એ આખો તો લુ આવે સાંજ લગી, અત્યારે કંઈક મજા આવે.
હા, ચાલો હાલો હવે ડાયરો આ સાથે જેવી આપણે આજનો બ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો ડાયરો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.